નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો દસ એપ્રિલ બે હજાર પચીસને આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આજે આપણે કમેન્ટ આવતી હતી કાયમ, કલંજીની હરાજી બતાવો, કલંજીની હરાજી બતાવો, તો આપણે કલંજીની હરાજીમાં આજે આવી ગયા છે મિત્રો. અને આજની કલંજીની આવકની વાત કરીએ તો કલંજીની આવક સારી છે મિત્રો. ત્યારે છાપરા નંબર સાતમાં કલંજી ઉતારવામાં આવેલી છે મિત્રો. સમજી લ્યો, એક પિલોરથી માંડીને સત્તર પિલો લગીને કલંજી દેખાઈ રહી છે મિત્રો, અને આવકે સારી છે. તમે જોઈ શકો, હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો હરાજીમાં રૂબરૂ આપણે જશી અને જાણશી કેવા રહીએ છે આજના કલંજીના બજારમાં. આ મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો સપોર્ટ જરૂરથી કરજો. પાંત્રીસો નેવું રૂપિયાનો ભાવ છે, પાંત્રીસો નેવું રૂપિયાનો ભાવ છે. તે સારી ક્વોલિટીની કલંજી છે મિત્રો. પાંત્રીસો ને નેવું રૂપિયાના ભાવ થયેલા છે આ માલના, પાંત્રીસો ને નેવું. પાંત્રીસો ને એકતાલીસ, પાંત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. આ એ સારી ક્વોલિટીનો માલ છે મિત્રો. પાંત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયેલા છે. ચોત્રીસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે. ચોત્રીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તે તમે જોયો, આ માલના ચોત્રીસો ને એકસાઠ રૂપિયામાં વેચાવે છે. કલંજી છે, આમાં કોક ખોતરીવાળો માલ જોવા મળ્યો છે. ચોત્રીસો ને એકસાઠ રૂપિયાના દાણે સારી ક્વોલિટી છે. પાંત્રીસો રૂપિયા આ માલના પાંત્રીસો રૂપિયાના ભાવ છે. તે સારી ક્વોલિટીની કલંજી છે મિત્રો. પાંત્રીસો રૂપિયામાં આ કલંજી વેચાણી છે. ચોખ્ખી છે એકદમ. પાંત્રીસો રૂપિયાના ભાવ.
આના પચીસો ને એકાવન.
પાંત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે છે પાંત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે છે કલંજી સારી ક્વોલિટીની છે. પાંત્રીસો ને એક રૂપિયામાં વેચાણી છે. કલંજી સારી ક્વોલિટીની છે. પાંત્રીસો ને એક રૂપિયાના ભાવ છે છે. બત્રીસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. બત્રીસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ ક્વોલિટી, બત્રીસો ને છોતેર રૂપિયાનો ભાવ. ચોત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. ચોત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોશો, આ કલંજી સારી ક્વોલિટીની કલંજી છે મિત્રો. ચોત્રીસો ને એક રૂપિયામાં વેચાણી છે. ચોત્રીસો ને એક, સારી ક્વોલિટી.